નમસ્કાર દર્શક મિત્રો, હું દક્ષા પ્રજાપતિ, એમડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. તો નિહાળો આજના મુખ્ય સમાચાર. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના બનાસકાંઠા જિલ્લાના ઓબીસી એસસી એસટી એકતા મંચ દ્વારા પાલનપુરના ઠાકોર સમાજ સંસ્કાર મંડળ છાત્રાલય ખાતે ગોબરી રોડ ખાતે વિદ્યાર્થી શૈક્ષણિક કીટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લાના તમામ ઠાકોર સમાજના આગેવાનો તથા મુખ્ય મહેમાન તરીકે મુકેશભાઈ ભરવાડ, પ્રદેશ અધ્યક્ષ ઓબીસી એસટી એસસી એકતા મંચ તથા ડોક્ટર જગદીશ ઠાકોર, ખુશી ચિલ્ડ્રન હોસ્પિટલ તથા ઠાકોર સેના જિલ્લાના હોદ્દેદારો રહ્યા હાજર. તેમજ વિદ્યાર્થીઓને શિક્ષણ કીટ આપી ને સન્માનિત કરવામાં આવ્યા હતા. અહેવાલ દિલીપસિંહ સોલંકી. વધુ સમાચાર માટે નિહાળતા રહો એમડીપી ગુજરાતી ન્યૂઝ ચેનલ.
એમનું આ સમાજના વિકાસ માટે જોરદાર તાલીઓથી વધાવીશું. એટલા ડોક્ટરો તૈયાર કર્યા છે આપણા સમાજના.
પાલનપુર શહેર ટીમ બાજુમાં જે આપણે કીટની વ્યવસ્થા છે.
હંસાબેન સિસરાણા સ્ટેજ ઉપર આવે. હલો. પ્રમુખ મંત્રીઓ, કોઈ ટ્રસ્ટના પ્રમુખો જે પણ હાજર હોય, શિક્ષકગણશ્રીઓ જે હાજર.
પ્રકાશ તાલુકા ટીમ જે હોય ત્યાંથી અહીંયા આ સાઈડ.
આપણે બહુ બધું એચીવ કર્યું, પણ હજી ઘણા પાછળ છીએ. બીજા સમાજની કમ્પેરિઝનમાં જોઈએ તો 11-12મા સુધી તો આપણે કોમ્પિટિટિવ રહીએ છીએ, બીજા સમાજના લોકોને પણ ફાઇટ આપીએ છીએ. છતાં પણ 11-12 એમાં સાયન્સ અને ડોક્ટર એન્જિનિયર.
આજે જે બનાસકાંઠાથી આજે ચાલુ કર્યું છે ઓબીસી એસટી એસસી એકતા મંચે, ગરીબ વિદ્યાર્થીઓના જે નિરાધાર છે, ગરીબી અંતરિયાળ ગામડાઓમાં છે, જેને ભણવાના મા બાપ જોડે પૈસાની બહુ જ અછત છે, એવા બાળકોને અમે ટોટલ સ્કૂલમાં જતા બાળકોને 11,000 પહેલા દિવસથી, એટલે 2-3 દિવસમાં 11,000, બીજી 6,000, એ કરીને 17,000 કીટોનું વિતરણ કરી રહ્યા છે. અને અમારું એક જ ગોલ છે સંગઠનનો કે ગરીબ માણસ સુધી, છેવાડાનો માણસ શિક્ષણથી રાજ્યની, સમાજની અને દેશની પ્રગતિ.
ખાસ કરીને કુરિવાજોને પણ ત્યાગવાની વાત કરવામાં
યસ, જો શિક્ષણ હશે તો કુરિવાજો, અંધશ્રદ્ધાઓ, ઘણી બધી વસ્તુઓથી નાબૂદી થશે. પણ જ્યાં સુધી શિક્ષણનો અભાવ હશે ત્યાં સુધી કુરિવાજો નહીં દૂર થાય. એટલે અમારો મેન ગોલ છે કુરિવાજો દૂર થાય અને ગરીબ બાળકો, ઓબીસી, એસટી, એસસીના બાળકો મુખ્ય ધારામાં, મુખ્ય પ્રવાહમાં આવી અને ગરીબ માણસોને, નવા વંચિતોને ન્યાય અપાવે.
શિક્ષણ પાછળ પૈસા વાપરવાની વાત કરાઈ છે.
મુખ્ય ગોલ શિક્ષણ પાછળ પૈસા વાપરવાનો રહેશે. આ ચાલુ કર્યું છે અત્યારે 17,000થી. અમારી આશા છે કે આવતા વર્ષે 1 લાખ બાળકો સુધી અમે પહોંચીએ.
રાહુલ પ્રહલાદજી.
હલો.
રાહુલ પ્રહલાદજી.
વડગામ તાલુકાના વિદ્યાર્થીઓ જમણવારાની.
દક્ષ મનુભાઈ.